હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો અત્યારે જયા પાર્વતી વ્રત કે ગૌરી વ્રત ચાલી રહ્યા છે અને આપણી દીકરીઓએ વ્રત કર્યું હોય છે, તો એમને પાંચ દિવસ મીઠા વગરનું શું બનાવીને ખવડાવવું એ આપણને ટેન્શન હોય છે. તો હું અહીંયા મીઠા વગરના ટેસ્ટી એવા વડા બનાવીશ અને એની સાથે સાથે કેળાની લાઈવ વેફર બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરીશ. અને આ ટેસ્ટી વડા મીઠા વગરના બનાવીશ, પણ તમને ખ્યાલ જ નહીં આવે કે આમાં મીઠું નથી, એવા ટેસ્ટી બને છે. જો તમારી દીકરીઓએ વ્રત કર્યું હોય તો મારી આ રેસીપીથી તમે પણ ઘરે આ રીતે ટેસ્ટી વડા બનાવી એમને ચોક્કસથી ખવડાવજો. જો તમને મારો વીડિયો પસંદ આવે તો તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો ટેસ્ટી એવા વડા અને વેફર્સ બનાવવા માટે મેં અહીંયા કાચા કેળા લઈ લીધા છે અને નંગમાં જોવા જઈએ તો દસ નંગ મેં કેળા લીધા છે. અને ખાસ ધ્યાન રાખવું કે કેળા એકદમ કાચા લેવાના, જરાય પણ પાકા ન હોવા જોઈએ. તો આ રીતે કેળા આપણે બધા જ લૂમમાંથી અલગ હું કરી દઈશ અને આમાંથી હું અહીંયા પાંચ કેળાની વેફર્સ બનાવીશ અને પાંચ કેળામાંથી ટેસ્ટી એવા વડા બનાવી અને તૈયાર કરીશ. તો મેં અહીંયા સાઈડમાં પાણી ગરમ કરવા રાખી દીધું છે. તો કેળાને આપણે વરાળે બાફવાના છે. તો મારી પાસે ઈડલીનું કુકર હતું આ રીતેનું, તો એમાં આપણે અંદર બધા જ કેળા કેળાની છાલ સાથે આ રીતે અંદર વરાળે બાફવા રાખી દઈશું. જો તમારી પાસે કુકર ન હોય તો તમે તપેલીનો પણ ઉપયોગ કરી અને વરાળે બાફી શકો છો. એને બંધ કરી અને આપણે દસ મિનિટ સુધી ફૂલ ગેસની ફ્લેમ પર બાફી દઈશું. તો મેં અહીંયા કઢાઈમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો હવે પહેલાં આપણે જ્યાં સુધી કેળા વરાળે બફાય ત્યાં સુધી કેળાની લાઈવ વેફર પાડી દઈશું. તો મેં કાચા કેળા જે પાંચ વધ્યા હતા એની બધી જ છાલ ઉતારી અને રેડી કરી દીધા છે. તો આ રીતે જે વેફર્સનો સંચો આવે છે એનાથી આપણે થોડું ઊંચું રાખી અને વેફર્સ આ રીતે પાડી દઈશું. થોડું તેલ ગરમ હોય એટલે હાથ આપણો થોડો એવો ઊંચો રાખવાનો, દજાય નહીં. અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને દસ મિનિટ સુધી કન્ટિન્યુ તળતા રહેવાનું છે. તમે જો એકદમ ગેસની ધીમી ફ્લેમ પર તળશો તો વેફર્સ એકદમ ક્રિસ્પી બનશે. એટલે આ રીતે આપણી વેફર્સ તળાઈ ગઈ છે, તો એને સાઈડમાં કાઢી બીજી વેફર્સ પણ હું બનાવીને રેડી કરી દઈશ. તો વરાળે બાફવા રાખેલા કેળા સરસ એવા બફાઈને રેડી થઈ ગયા છે અને આ કેળાને બફાતા દસ મિનિટ લાગી હતી. તો આ રીતે બધા જ કેળાની આપણે છાલ દૂર કરી દઈશું. થોડા એવા ગરમ હોય છે એટલે એકદમ ધીરે ધીરે બધા જ કેળાની આપણે છાલ ઉતારી અને રેડી કરવાની છે. તમે જોઈ શકો છો કે સરસ એવા કેળા આપણા બફાઈ ગયા છે. તો આ રીતે મેં બધા જ કેળા રેડી કરી દીધા છે છાલ ઉતારીને. તો એને મેસરની મદદથી બધા જ કેળા આપણે મેશ કરી દઈશું. જો તમે હાથ વડે કરવા માગતા હોય તો પણ ચાલે.
તો તમે જોઈ શકો છો કે બધા જ કેળા મેં મેશ કરી દીધા છે. તો એમાં મસાલા કરીશું. તો મેં અહીંયા એક ટેબલ સ્પૂન ભરી દળેલી સાકર લીધી છે, હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો ભૂકો, એક ટેબલ સ્પૂન સફેદ તલ લઈ લીધા છે અને હાફ ટેબલ સ્પૂન મેં અહીંયા વરિયાળીનો પાવડર લઈ લીધો છે અને ત્રણથી ચાર લીલા મરચાં ઝીણા કટ કરેલા લઈ લીધા છે અને અડધા લીંબુનો રસ આપણે અંદર એડ કરવાનો છે. લીંબુનો રસ એટલા માટે એડ કરવાનો છે કે આપણે મીઠાની ગરજ સારે છે, આપણે મીઠું એડ નથી કરવાનું. અને સિંગદાણા શેકેલા ફોતરા દૂર કરી અને થોડા એવા અધકચરા મેં ક્રશ કર્યા હતા, એ આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન અંદર એડ કરી અને આ રીતે બધું જ મિક્સ કરી અને સરસ એવો મસાલો બનાવીને રેડી કરી દઈશું. તો આ રીતે મેં બધું જ મિક્સ કરી રેડી કર્યું છે. તો એને નાના નાના આ રીતેના લુવા કરી અને પહેલાં તો પ્લેટમાં રાખી અને આપણે રેડી કરી દેવાનું છે. તો બધા જ લુવા ધીરે ધીરે કરી હું અહીંયા બધા જ બનાવી અને રેડી કરી દઈશ. અને એક સાઈડ મેં અહીંયા બાઉલ લઈ લીધું છે અને એમાં આપણે બેટર બનાવીને રેડી કરવાનું છે. તો મેં અહીંયા અડધો બાઉલથી થોડો વધારે ઘઉંનો લોટ લઈ લીધો છે, એ અંદર આપણે એડ કરી દઈશું અને બીજા મસાલા કરીશું. તો હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર એડ કરવાનો, અડધા લીંબુનો રસ આપણે અંદર એડ કરી દઈશું અને નાની ચમચી ભરી આપણે જે ખાવાના સોડા આવે છે એ અંદર એડ કરીશું. એને થોડું એક્ટિવ કરવા ઉપર આપણે થોડો લીંબુનો રસ એડ કરી દઈશું અને એને આપણે પહેલાં મિક્સ કરી દઈશું, પછી જ અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા લીંબુનો રસ એટલા માટે એડ કર્યો છે કે જે આપણે મીઠાનો ઉપયોગ નથી કરવાનો એની જગ્યાએ લીંબુનો રસનો આપણે ઉપયોગ કર્યો છે, જેથી આપણને ખ્યાલ જ નહીં આવે કે આમાં આપણે મીઠું એડ કર્યું નથી. આ રીતે પાણી એડ કરી થોડું થોડું અને આ રીતે ઢીલું બનાવી અને આપણે રેડી કરી દઈશું. તો મેં અહીંયા ગેસ પર તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે ને આ રીતે વડા બનાવીને રેડી પણ કરી દીધા છે. તેલ થોડું ગરમ થાય એટલે જે ઘઉંના લોટનું બેટર બનાવ્યું હતું એમાં આપણે વડા એડ કરી અને આ રીતે બધા જ વડા તેલમાં તળવા રાખી દઈશું. તો મેં અહીંયા આમાં લીંબુના રસનો ઉપયોગ કર્યો છે, જેથી આપણને ખ્યાલ જ નહીં આવે કે આપણે મીઠા વગરના ટેસ્ટી એવા વડા બનાવ્યા છે. જો તમે ખાશો તો તમને જરાય પણ એવું નહીં લાગે કે આમાં મીઠાનો ઉપયોગ નથી કર્યો. તો તમારી દીકરીઓએ જો ઘરે વ્રત કર્યું હોય તો મારી આ રેસીપીથી તમે પણ એમને ઘરે ચોક્કસથી આ રીતે વડા બનાવીને ખવડાવજો. તો આ રીતે થોડા એવા ગોલ્ડન બ્રાઉન થાય તે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો મેં અહીંયા મારી વાલી દીકરીઓ માટે ટેસ્ટી એવા મીઠા વગરના વડા અને લાઈવ ક્રિસ્પી કેળાની વેફર બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરી છે. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો, કમેન્ટ કરજો અને તમે પણ તમારી દીકરીઓએ જો અત્યારે વ્રત કર્યું હોય તો ઘરે આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, એમને ખૂબ જ પસંદ આવશે. તો મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.